10 રૂપિયા, 12 રૂપિયા, 15 રૂપિયા, 18 રૂપિયા, ઘણી બધી વેરાયટીઓ છે. આ તમારે 20-30 રૂપિયામાં વેચાય. આ છે 22 રૂપિયા.
આ 22 રૂપિયાથી છે.
હા, આ 40-50માં મેરામાં વેચાય છે. પછી આવી નાની નાની ગાડીઓ છે, આ 30 રૂપિયામાં છે, તમારે 50-60માં આરામથી વેચાશે. પછી તમે બીજા બધા toys જોઈ શકો છો. આ બધી ગનો છે, આ બધી જો 40 રૂપિયા, 50 રૂપિયા, 45 રૂપિયા, 80 રૂપિયા. પીઝા સેટ છે 60 રૂપિયા. આવા રસોડા સેટ છે. રસોડા સેટ 30 રૂપિયાથી ચાલુ થઈને મારી જોડે 100-120 રૂપિયા સુધીની આખી રેન્જ છે. પછી આ બધી પાણીની વોટર બોટલો પણ છે.
અને આ પાણીની બોટલો જે આ બધી દેખાઈ રહી છે ને, તેમાં ક્યાં રેન્જથી શરૂ થઈ જતું હશે?
એમાં તમારે 15-16 રૂપિયાથી ચાલુ થઈને આ રીતની આવશે.
આ રીતે આવશે ને?
આ રીતે આપણે બેટમાં બી વેરાયટી છે.
ઓકે,
જો, 1 નંબર બેટ 35 રૂપિયા, 2 નંબર બેટ 45 રૂપિયા, 3 નંબર બેટ 55 રૂપિયા.
બરોબર
આખી સિરીઝ વાઇઝ છે બેટો આમાં. પછી આ રીતના બી ઘણા બધા રમકડાઓ છે આપણી જોડે સસ્તામાં.
બરોબર.
જો, આ નાના આવે 40 રૂપિયામાં છે. આવી ગાયો આવે, હા, બધું 40 રૂપિયા.
40 રૂપિયામાં. બરોબર.
60ના લોટમાં તમારે આરામથી વેચાશે. જો આ રીતના છે, જો આ રીતે છે, મ્યુઝિક વાગશે, લાઇટો થશે.
તો સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ અમદાવાદના ટંકશાળ માર્કેટમાં. જોઈ શકો છો તમે કે કેટલા બધા રમકડા તમને જોવા મળે છે. બધો ખજાનો તમને આજના વિડીયોમાં પ્રાઇસ ડિટેલ સાથે જોવા તમને મળી જવાનો છે. આ છે જો આપણે વાપરતા હતા ને ગલ્લો, એ ગલ્લો છે. ત્યારબાદ આ જો પિસ્તોલ છે, પછી આ પ્રમાણેના તમારા વોટર શૂટ બંદૂક છે, પછી કિચન સેટ છે, ડોક્ટર સેટ છે, ક્રિકેટનો સેટ છે. બધું તમને પ્રાઇસ ડિટેલ સાથે જણાવવાનો છું. અને ખાસ વાત એ છે કે જો તમારા આ પ્રમાણેનો સિંગલ પીસ તમારે જોઈતો હોય ને, એ પણ તમને હોલસેલ ભાવે મળી જવાનો છે. બધી ડિટેલ આજના વિડીયોમાં એકદમ ઇન્ફોર્મેટિવ વિડીયો રહેવાનો છે, તો એના માટે તમારા વિડીયોને છેક સુધી બન્યા રહેજો અને ચેનલ પર જો નવા હો તો ફટાફટ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, મળીએ છીએ આપણે શોપ ઓનરને અને આગળની ડિટેલ પ્રાઇસ સાથે જાણીએ. ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. તો આપણી સાથે મિત્રો જોડાઈ ગયા છે શોપ ઓનર ધવલભાઈ. કેમ છો ધવલભાઈ?
બસ સારું, મજામાં ચિરાગભાઈ.
મજામાં ને?
હા,
તો આપણા વ્યુઅર માટે આજે શું બતાવવાના છો હવે? કારણ કે ગણતરીના દિવસોમાં ટૂંક સમયમાં મેળા પણ શરૂ થઈ જશે.
આજે
બધા રાહ જોતા હતા કે ભાઈ ચિરાગભાઈ રમકડાનો કોઈ બજાર, રમકડા બજારનો કોઈ હોલસેલનો વિડીયો લાવો. તો આપણા વ્યુઅર માટે શું કલેક્શન રહેવાનું છે અને ક્યાંથી શરૂ થઈ જાય એ આપણા વ્યુઅરને પહેલા કહી દેજો.
હા, હલો મિત્રો, જ્યોતિ એન્ટરપ્રાઇઝમાં તમારું સ્વાગત છે. આજે અમે તમને મેળામાં વેચવા માટે, દુકાનમાં વેચવા માટે ઘણી બધી અવનવી આઇટમો હોલસેલના ભાવે અમે તમને બતાવી રહ્યા છીએ, જે તમને બધી આઇટમો અમારા ત્યાં મળી રહેશે.
બરોબર, ઓકે.
જો આ રીતની આઇટમો છે, આ બધું 10 રૂપિયા, 12 રૂપિયા, 15 રૂપિયા, 18 રૂપિયા, ઘણી બધી વેરાયટીઓ છે. આ તમારે 20-30 રૂપિયામાં વેચાય. આ છે 22 રૂપિયા.
આ 22 રૂપિયાથી છે.
હા, આ 40-50માં મેરામાં વેચાય છે.
બરોબર.
ઘણી બધી આઇટમો છે, તમે જોઈ શકો છો. આમાં સોફ્ટ toys પણ છે અમારી જોડે. પછી આ બધી પાણીની વોટર બોટલો પણ છે.
અને આ પાણીની બોટલો જે આ બધી દેખાઈ રહી છે ને, તેમાં ક્યાં રેન્જથી શરૂ થઈ જતું હશે?
એમાં તમારે 15-16 રૂપિયાથી ચાલુ થઈને છે. આ રીતની આવશે.
આ રીતે આવશે ને?
અને આમાં આને કેટલામાં આપણે સેલ કરી શકીએ?
50માં વેચાય છે બા.
50માં? શું વાત કરો છો? એટલે ડબલ માર્જિન થઈ જાય ને ટૂંકમાં.
હા, ઘણી બધી આઈટમો છે.
બરોબર.
પછી આ રીતે આપણે બેટમાં બી વેરાયટી છે.
ઓકે.
જો, 1 નંબર બેટ 35 રૂપિયા, 2 નંબર બેટ 45 રૂપિયા, 3 નંબર બેટ 55 રૂપિયા.
બરોબર.
આખી સિરીઝ વાઇઝ છે બેટો આમાં બી. આ બધું મીરામાં 50 રૂપિયા, 60 રૂપિયા, 70 રૂપિયા, 100 રૂપિયા, 150 રૂપિયા વેચાય છે.
ઓકે ઓકે, એટલે ટૂંકમાં આપણે નાનીથી માંડીને મોટી બધી સાઈઝ ને કલર ને બધું ઓપ્શન પાછું મળી જવાનું.
જુઓ, ઘણી બધી આઈટમો છે, ઘણી બધી વેરાયટીઓ છે.
બરોબર.
જુઓ, આ રીતના પછી મોટા બેટો બી છે, મોટા ક્રિકેટ સેટ પણ છે. આ રીતના જુઓ,
આખા એટલે એમાં તમારે બધું સેટ આવી જાય, આખી કીટ બની જાય ટૂંકમાં.
આખી કીટ જ બની જાય, આ રીતનો આખો સેટ છે આ. જુઓ,
અને આપણે કોઈ માની લો કે કોઈને સિંગલ પીસ જોઈતો હોય તો એ મળે ખરી?
હા, તો પણ મળી જશે, જોઈ લો. પણ સિંગલ પીસ માટે તમારે સાંજે 5થી 7 માટે તમારે અમારી દુકાને આવવું પડશે.
ઓકે.
તમને જો ઘર માટે રમકડા જોઈતા હોય તો સાંજે 5થી 7નો ટાઈમ છે, અને હોલસેલ માટે છે અમારો 10 વાગ્યાથી લઈને રાતના 8 વાગ્યા સુધીનો ટાઈમ છે,
હા હા. ઓકે, એટલે ટૂંકમાં કોઈને સિંગલ પીસ કે કંઈ લેવું હોય તો 5 વાગ્યાથી લઈને સાંજે 7 વાગ્યા સુધી અહીંયા તમારે વિઝિટ કરી શકો છો.
7 વાગ્યા સુધીનો.
પ્રાઇસ તો એટલું જ રહેશે ને?
હા, પ્રાઇસ તો બધી એક જ રહેશે, કોઈ માટે એવું નથી.
બરોબર. ઓકે
બરાબર છે. ઘણી બધી આઈટમો છે. જો, આવા સોફ્ટ toys માં બી છે વેરાયટીઓ. જુઓ, સોફ્ટ toys મારી જોડે 30 રૂપિયા, 32 રૂપિયા, 40 રૂપિયા, 35 રૂપિયા, 60, 70, 80, 100, 125, 150, ઘણી બધી વેરાયટીઓ છે.
ઓકે, એટલે આ તો હવે નાના ટેડી છે, બાકી આ મોટા ટેડી મળશે આપ.
મોટા ટેડી બી છે ને બહાર. આખું આપણે જો ટેડીનું આખું આવું આખું તમને ડિપાર્ટમેન્ટ બતાવવું છે.
બરોબર.
જો આવો, જો આ બધા ટેડીમાં મોટા મોટા ડિપાર્ટમેન્ટમાં બધા ટેડી છે. જુઓ, આ ટાઈપના.
બરોબર છે.
જુઓ, રોજ માલ આવતો જાય, રોજ માલ વેચાતો જાય અમારે હોલસેલની અંદર.
ઓકે, એટલે આ જો ફૂલ સાઇઝ વાળું ટેડી તમને મોટી સાઇઝનું પણ મળી જવાનું.
જો, એક આ બી છે આ ટાઈપનો.
તો આ તો તમે જે હોલ્ડ કર્યું છે હાથમાં, આની શું પ્રાઇસ હશે?
આ 1100 વાળું છે, મોટી સાઈઝ છે.
1100.
હા, સિટિંગ ટેડી છે.
બરોબર.
આમાં મારી જોડે 400, 500, 600, 700, 800.
ઓકે
પછી આ રીતનો પાંડા બી છે. જો, ઉપર કરો છે.
ઓકે, બરોબર.
જો, આ રીતના મોટા પાંડા બી મળશે. રોજ માલ આવે છે, રોજ વેચાતો જાય છે અમારો હોલસેલની અંદર.
અને આમાં સોફ્ટ toys માં આપણે કેટલા રેન્જથી શરૂ થઈ જાય છે પ્રાઇસ?
સોફ્ટ toys આપણી જોડે ઘણી વેરાયટી છે. જો, આ રીતના 30 રૂપિયા, 32 રૂપિયા, 35 રૂપિયા, 50 રૂપિયા. આ બધી લોટની આઈટમો બી ઘણી છે. આ 150ની બે, 150ની બે આખા મેળાઓમાં બધે વેચાઈ રહી છે અત્યારે.
બરોબર. હા, એટલે અલગ અલગ જગ્યાએ બધી સ્કીમ લગાવતા હોય, સેલ સેલ સેલ, 99માં 2, 99માં 2, તો એ બધા મળી જવાના.
હા, આ તમારે બધી વેરાયટીઓ છે, મોટા મોટા પીસો છે. ઓછામાં ઓછી મારી જોડે 20એક આઈટમ છે આની અંદર.
બરોબર.
ઘણી બધી વેરાયટીઓ છે આમાં, એ તમે જોઈ શકો છો વિડીયોમાં.
ઓકે.
પછી આ ટાઈપની લાંબી ડોલો બી છે. આમાં નાની મોટી ઘણી સાઈઝો આવશે તમારે ડોલ્સની અંદર પણ. જુઓ મિત્રો, પછી આ રીતના બી ઘણા બધા રમકડાઓ છે આપણી જોડે સસ્તામાં.
બરોબર.
જો, આ નાના આવે 40 રૂપિયામાં છે. આવી ગાયો આવે, હા, બધું 40 રૂપિયા, 60ના લોટમાં તમારે આરામથી વેચાશે.
40 રૂપિયામાં. બરોબર બરોબર.
40, 60, 70, 80, 100. જો, આવા હાથી બી છે.
અને આ જે મોટા ટ્રક જેવું દેખાય છે?
આ મોટી 135 રૂપિયાની છે, આરામથી 250 300 રૂપિયા તમારે વેચાશે જીપો મેરાની અંદર, મેરામાં, દુકાનમાં.
બરોબર.
પછી આવા રેટલના સેટો છે. જુઓ, હવે આખા 120 રૂપિયાનું પેકેટ.
આ 120 રૂપિયાનું પેકેટ.
હા, આરામથી 20 રૂપિયા સિંગલ તમારે વેચાશે વસ્તુ.
બરોબર છે. અને આ જેસીબીની શું પ્રાઇસિંગ રહેશે?
જેસીબી 26 રૂપિયાથી ચાલુ થશે, 75-80 રૂપિયા સુધીની રેન્જ છે મારી જોડે.
હા હા 75થી 80 રૂપિયા સુધી.
હા, આ જુઓ તમે બધો સ્ટોક પણ જોઈ શકો છો. આ જુઓ, બધો સ્ટોક પડ્યો જ છે, નવો જ માલ આવે છે. આ જુઓ 40 રૂપિયા. આમાં 4 મોડલ છે, ક્રેન, જેસીબી, ડમ્પર ને જે ક્રેન, જેસીબી, ડમ્પર અને સિમેન્ટ મિક્સચર, 4 આઈટમ આવશે આની અંદર તમારે. આ બધી જીપો બી છે, આવા ડમ્ફરિયા બી છે. જુઓ આવો ઘણી બધી વેરાયટી છે. તમારે વેચવા માટે જોઈએ તો બી મળશે, ઘર માટે જોઈએ તો પણ મળશે તમને. આ જો આ બધા કોફી સેટ છે છોકરીઓને ગિફ્ટમાં આપવા માટે ને એના માટે. અને અમારા રક્ષાબંધન ને એ બધો તહેવાર છે અને મેળાઓનો તહેવાર છે, સાતમ આઠમના મેળા માટે બી તમને મળશે, દુકાનો માટે પણ મળશે.
હા હા આખો ડોક્ટર સેટ ને બધું મળશે ને?
ઘણી બધી આઈટમો. આ તમારે 60ના 100, 120 રૂપિયા વેચાશે. 99 વાળા સ્ટોરોમાં પણ બધી વસ્તુઓ વેચાઈ જાય. બધી વસ્તુ આ જુઓ, આ ટાઈપના 55 રૂપિયાના છે.
બરોબર
આ જુઓ, પછી આ રીતની ડોલ સેટો પણ છે. જુઓ, ઘણી બધી વેરાયટીઓ છે ડોલોમાં ને એમાં. જો આ રીતે ફેન્સી ડોલ પણ છે, જોઈ શકો છો. પછી આવા ડોક્ટર સેટો છે, આવી ફેન્સી ડોલો છે, આવી બધી સિંગલ ડોલો છે 30 રૂપિયાવાળી, 30 વાળી તમારે 50માં વેચાશે આવી બધી.
બરોબર.
તો આ રીતના પીગી બેંક છે, રિટર્ન ગિફ્ટમાં પણ તમને બધી આઈટમો જોઈતી હશે ને તો પણ મળશે. જુઓ આ રીતની. પછી આવા પીરા બોલ છે, કલરવાળા બોલ છે, આ બધી વેરાયટીઓ મળશે તમને. સ્કૂલોની અંદર માટે બી જોઈતું હશે, સ્કૂલ માટે પણ રમકડા મળશે, દુકાન માટે બી રમકડા મળશે, નર્સરી માટે બી રમકડા મળશે. ઘણી બધી વેરાયટીઓ છે. બોર્ન બેબીને લગતા બી રમકડા છે અમારી જોડે. જો આ રીતના ઘોડિયાના ઝુમ્મરો પણ મળશે. જો આ રીતના છે, મસ્ત.
આપણને કેટલામાં પડે?
આ તમારે 36 રૂપિયા, 40 રૂપિયા, 55 રૂપિયા, 80 રૂપિયા, 90 રૂપિયા, ઘણી બધી સાઇઝ બી, મોડલ બી છે, સાઇઝો બી નાની મોટી છે, ઘણી બધી વેરાયટી.
એટલે અલગ અલગ આમાં પાછા મોડલ સાઈઝ. બરોબર.
આ બોર્ન બેબીમાં ગિફ્ટમાં ચાલશે તમારે.
હા, એટલે ઘોડિયા ઉપર ઝુમ્મર લગાવતા હોય છે.
હા, પછી આ રીતની બ્લોક ગેમો પણ છે.
બરોબર.
આમાં 30 રૂપિયા, 35, 40, 45, 50, 55, ઘણી બધી વેરાયટીઓ છે. જુઓ આ બધી છે ને.
ઓકે.
પછી આવી રીતની આઈટમો છે, આ જોઈ શકો છો, જુઓ તમે.
ટૂંકમાં આપણે જોઈ જોઈને થાકી જઈએ ને એટલી બધી વેરાયટી. જો તમે આ અહીંયાથી આવ્યા હતા, આપણે આખો ડિપાર્ટમેન્ટ આખો કવર કર્યો ડોલનો બધો. અહીંયા પણ તમને આગળ લઈ જાઉં છું. જો આટલો બધો ભાઈ ખજાનો મળી જવાનો તમને રમકડામાં અહીંયા.
પછી આ રીતની ગેમો પણ છે, 35 વાળી, 50માં વેચાય તમારે.
બરોબર
પોમ પોમ ગેમ. આ દોરીવાળા રમકડા છે, આવા 30 વાળા 60એ વેચાય, 50એ વેચાય.
બરોબર.
ઘણી બધી જગ્યાએ તમારે મેળાઓમાં, દુકાનોમાં વેચવા માટે મળશે. પછી આ રીતની રિમોટ્સ કાર છે, બધી ચાર્જેબલ ગાડી આવે આવી. આ 240 રૂપિયાની આવે.
માત્ર 240? શું વાત કરો છો?
હા, ચાર્જેબલ છે.
બાકી આમ કોઈ દુકાનમાં શોપમાં આપણે લેવા જઈએ તો આ 500, હા, 450 500 નીચે મળે નહીં, ઓનલાઈન ના મળે આટલું સસ્તું.
હા, 400 રૂપિયા, 500 રૂપિયામાં મળશે. એ બધું તમને અહીંયા છે ને અમારી દુકાન આવી રીતે આઈટમો છે આ બધી. આ જુઓ, સેલવાળી આઈટમો છે, મ્યુઝિક વાગશે, લાઇટો થશે, આ રીતની છે બધી વેરાયટીઓ.
જો આ રીતના
જુઓ, છે ને. વેરાયટી તો ઘણી બધી છે. તમારે અમારી જોડે કોન્ટેક્ટ કરવો હોય તમને માલ લેવા માટે તો વોટ્સઅપ દ્વારા નીચે સ્ક્રીન ઉપર નંબર આપેલો આવશે, એની ઉપર તમે અમારો કોન્ટેક્ટ કરી શકો છો. અને ઓછામાં ઓછો તમારે 5000 રૂપીઝનો માલ લેવો પડશે અમારા ત્યાંથી, તો જ તમારું ટ્રાન્સપોર્ટની અંદર માલ જઈ શકશે.
બરોબર.
અને
અને આપણે ડિલિવરી છે ઓલ ઓવર ઇન્ડિયામાં બધી જગ્યાએ થઈ જશે ને?
હા, ગમે ત્યાં તમને ભારતભરમાં, આખા ભારતમાં મળશે. જો આ રીતના મ્યુઝિકવાળા બી toys બી છે આપણી જોડે. જો છોકરાઓ માટે આ 130, 135ની રેન્જની ગનો છે, બરાબર. પછી આ રીતના મંકી છે, મ્યુઝિક વાગીને ચાલશે ને એવી બધી સેલવાળી આઈટમો છે. જો મ્યુઝિક વાગે, સેલ નાખો, લાઇટો થાય, ચાલે. ઘણી બધી વેરાયટીઓ છે આમાં. અમારી જોડે રિમોટ કાર છે, જેસીબી છે, આ બધા તમે જોઈ રહ્યા છો. ઉડવાવાળા હેલિકોપ્ટર્સમાં બી છે. પછી આ રીતનું જોકર્સ બી છે. પછી આ રીતનું ટોકિંગ ટોમ છે. ઘણી બધી આઈટમો છે, એ તમે જોઈ શકો છો. જો આ રીતે છે, મ્યુઝિક વાગશે, લાઇટો થશે. જો આ રીતના બી છે. આ તમારા બોર્ન બેબીમાં ને એમાં ગિફ્ટમાં ચાલશે. જો આ બધી આઈટમો, જો આ રીતનું આ મેરા માટે બી વેચાશે, દુકાન માટે બી ચાલશે, ગિફ્ટમાં આપવા માટે પણ ચાલશે. આ રીતે બધી બોક્સ પેકિંગમાં આવશે બધી વસ્તુઓ. કે આ રીતના ઘણા બધા બીજા રમકડા છે. જો આવા ગિટાર્સ છે, આવા ગિટારો પણ છે. પછી આવા રીતના પિયાનો પણ મળશે. જો ઘણી આઈટમો છે, બલ્કમાં મળશે તમને બધી આઈટમો. પછી છે આ રીતના બોલ, આ બહુ ચાલે છે અત્યારે. સ્પ્રિંગવાળા બોલ છે, ઉછળીને ખુલે એટલે મોટો થઈ જાય, લાઇટ થાય.
એ આમ ફેંકીએ તો.
હા, આ બધી છે. પછી આવા રીતના બ્લોક્સ છે, ઘણી બધી વેરાયટી છે. પછી આ કેક્ટસ છે. આ જુઓ, ગિફ્ટમાં આપવા માટે કેક્ટસ બી બહુ ચાલે છે હમણાં. જુઓ લો, ચાર્જેબલ આવશે આ વસ્તુ. પછી આ રીતની રિક્ષાઓ છે, ગિફ્ટમાં વેચવા માટે, રમકડામાં વેચાય, તમારે મેરામાં વેચાય. ઘણી બધી વેરાયટીઓ છે, જો તમે બધી જોઈ શકો છો. એક આવી વિન્ટેજ કાર આ નવી આવી છે હમણાં, 100 રૂપિયાનું પેકેટ, મોટી સાઈઝ, બે નંગ.
100 રૂપિયામાં પેકેટ, બે પીસ.
હા, પછી આ રીતના સ્કેટિંગ પણ છે. જુઓ, હમણાં સ્કૂલોમાં ને એમાં માટે તમારે ચાલે, સ્કેટિંગ પણ છે. ઘણી બધી વેરાયટી છે, અવનવી આઈટમો છે. પછી આ રીતના બોલો છે, જો લાઇટવાળા બોલ છે ને, આવા લાઇટવાળા બોલો છે. પછી છે આવા રીતના રેટલ સેટો. આ 50નો સેટ આવે આખો 5 પીસવાળો, આરામ તમારે 100 120 રૂપિયા વેચાય. આ બધી બોર્ન બેબીની અંદર ને એની અંદર વેચાય એવી આઈટમો છે. પછી આ રીતના ચૂચૂના સેટ છે, 35 રૂપિયા, 50માં વેચાય, 60એ વેચાય, જેવો કસ્ટમર એવો વેચાશે. પછી આવી નાની નાની ગાડીઓ છે, આ 30 રૂપિયામાં છે, તમારે 50-60માં આરામથી વેચાશે. પછી તમે બીજા બધા toys જોઈ શકો છો. આ બધી ગનો છે. આ બધી જો 40 રૂપિયા, 50 રૂપિયા, 45 રૂપિયા, 80 રૂપિયા. પીઝા સેટ છે 60 રૂપિયા. આવા રસોડા સેટ છે. રસોડા સેટ 30 રૂપિયાથી ચાલુ થઈને મારી જોડે 100, 120 રૂપિયા સુધીની આખી રેન્જ છે, બરાબર છે. પછી છે મારી જોડે આવી મોટી મોટી ગાડીઓ, જે મેળામાં વેચાય છે, જે સાતમ આઠમના મેળાની અંદર, દુકાનોની અંદર આ બધી મોટી મોટી ગાડીઓ વેચાય છે. કાઠિયાવાડના મેળાઓમાં બી આ બધી ગાડીઓ, બધી મોટી મોટી આઈટમ ચાલે, એ બી આપણી જોડે મળશે. આમાં બી ઘણી વેરાયટીઓ છે. એ તમે અમને ફોન દ્વારા અથવા તમે અમને રૂબરૂ આવીને પણ તમે અહીંયા ખરીદી કરી શકો છો. જુઓ, આ બધા toys છે આવા. આવી બધી ગેમ્સ પણ છે, જુઓ, લૂડો, સાપ સીડી, ગુજરાતી વેપાર, એ બધી આઈટમો પણ તમને મળશે. બ્લોક ગેમો પણ છે, આ બધી જોઈ શકો છો તમે. પછી આવી ઝેંગા ગેમ પણ બહુ ચાલે છે અત્યારે. આ ઝેંગા ગેમો, આવી બધી ઘણી આઈટમ. આવી એબીસીડી છે, 36 રૂપિયામાં પડે, 50-60માં વેચાય છે તમારે, 99ના સ્ટોરમાં વેચાશે. પછી આવી ગન બબલ છે, આ તમારે 35 રૂપિયામાં પડે, 50માં વેચાશે, 60એ વેચાશે. પછી આ રીતની સ્લેટો છે. આ જુઓ, સ્લેટ, 2 in 1 slate છે, માર્કર વિથ ચોક, 70 રૂપિયા, મોટી સાઇઝ, 205ની એમઆરપી આવશે એની ઉપર. પછી આ રીતના એનિમલ સેટ છે, જુઓ, આ 55 રૂપિયા છે. 50, 55, 30, 40, 50, 60, 70, 80, 100, 125, 150ની રેન્જ છે. આખી બધી વેરાયટીઓ છે. જુઓ, જે છે સ્પિનરો, જો આ રીતના સ્પિનરો છે. પછી આ રીતના ક્યુબ્સ છે, જુઓ, નાના નાના. આ બધું મેળામાં, દુકાનોમાં, ગિફ્ટમાં બધું વેચાય જ છે. પછી આ રીતના ઉનો કાર્ડ્સ છે છોકરાઓના, 32 રૂપિયાનું સેટ પડે તમને. જો આપણે હવે નીચેના ફ્લોરમાં આવી ગયા છે. એમાં ગિફ્ટ આર્ટિકલમાં જો પરફ્યુમ્સમાં બધી વેરાયટી મળશે. પછી તમને મળશે ગિફ્ટમાં બધી મૂર્તિઓ ને એ બધી વેરાયટીઓ બી મળશે તમારે. જો આ રીતની.
તો આ ગિફ્ટમાં આપણે આ ગિફ્ટ આર્ટિકલની વાત કરીએ તો સાહેબ, કેટલા રૂપિયાથી શરૂ થઈ જાય?
સમજો ને કે 25-30 રૂપિયાથી ચાલુ થશે.
બરોબર.
ફોટો ફ્રેમ છે, 40 વાળી છે અને ઘણી બધી વેરાયટી છે. જો આ રીતે દિવાલ ઘડિયાળો પર તમે જોઈ શકો છો. આ હાથની ઘડિયાળો છે. આ બધી ઘણી વેરાયટી છે. એમાં તમારે ચિલ્ડ્રન ઘડિયાળ આવશે 17-18 રૂપિયાથી ચાલુ થઈને છેક 100, 125, 150.
હા હા
લેડીઝની બી છે, જેન્ટ્સની બી છે, છોકરાઓની પણ છે. એની બાજુમાં આખો વોલ ક્લોકનો ડિપાર્ટમેન્ટ છે, જુઓ ઉપર આખો આ બધી વોલ ક્લોક છે ઉપર, સંધ્યા કંપનીની આવશે.
બરોબર.
એમાં ઘણી બધી છે. 70-80 રૂપિયાથી દિવાલ ઘડિયાળ ચાલુ થઈને મારી જોડે કમસે કમ 100, 125, 150, 200 રૂપિયા સુધીની વેરાયટી છે. પછી અમારી જોડે બર્થડે ડેકોરેશનનો પણ સામાન મળશે તમને. જુઓ, આ રીતનું બર્થડેની આખી આખી કીટો જ મળે છે. જો, આવી બેબી શાવરની કીટ છે. જો, પછી છે આવી welcome બેબીની કીટો છે. પછી બર્થડેની પણ આવી આખી આખી કીટો આવે છે. જો, આવી છોકરાઓની છે કીટો, આખી આખી કીટો તૈયાર જ આવે. આ તમારા બર્થડેની અંદર કીટો જ આખી વાપરવાની. પછી સેલો ટેપ છે, ગિફ્ટ પેકિંગ માટે સેલો ટેપ પણ મળશે. પછી રોલ મળશે, તમારે ગિફ્ટ પેકિંગના ફ્રેમો મળશે. પછી આ રીતને બધી ફોટો ફ્રેમો છે, ભગવાનવાળી ફ્રેમો છે. જો, આ રીતની બધી એમાં ઘણી બધી વેરાયટીઓ છે, ફોટો ફ્રેમ્સ છે, બધી વેરાયટી છે આપણી જોડે, એ તમે જોઈ શકો છો. જુઓ, વિડીયોમાં જોઈ શકો છો. આ વેરાયટી તો ઘણી બધી છે. ફોન દ્વારા તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો. સ્ક્રીન ઉપર અમારો નંબર છે. અમારી જોડે બર્થડે, જો, અમારી જોડે ગિફ્ટ આર્ટિકલ, બર્થડે ડેકોરેશન, હાથની ઘડિયાળો, રમકડા, સોફ્ટ toys અને પરફ્યુમ્સ, ઘણી બધી વેરાયટી મળશે. અમારો નંબર નીચે સ્ક્રીન ઉપર આપેલ છે અને એડ્રેસ પણ એમાં સ્ક્રીન ઉપર દર્શાવેલ છે. અમારો સમય છે સવારથી 10થી રાતના 8 સુધીનો, સોમથી શનિમાં, અને રવિવારે બપોરે 10થી 1, સવારે 10થી 1 અમારી દુકાન ચાલુ હોય છે. પણ રવિવારે અમને કોલ કરીને આવવું અને રિટેલ તમારે જોઈતું એક બે નંગ તો સાંજે 5થી 7માં આવવાનું, એ બી કોલ કરીને આવજો, જેથી કેવું છે, અમે તમને દરેક વેરાયટી તમને બતાવી શકીએ અને અમે તમને ટાઈમ આપી શકીએ. અને હોલસેલવાળા કસ્ટમરે અમને વોટ્સઅપ દ્વારા બી અમારો કોન્ટેક્ટ કરી શકો છો તમે.
તો હોપ સો મિત્રો, આજના વિડીયોમાં તમને ખૂબ જ મજા આવી હશે અને જોઈ શકો છો કે ભાઈ બનતો પ્રયત્ન કર્યો છે. એટલા બધા રમકડા તમને જોવા મળે છે કે ભાઈ જો, નાનાથી માંડીને મોટી સાઈઝના બધા રમકડા, આ પ્રમાણેના એનિમલ સેટથી માંડીને આપણે ધવલભાઈ જે વાત કરીને એટલો બધો, એના માટે તમારે રૂબરૂ સમય કાઢીને તમારે આવવું પડશે. જો, ખજાનો છે ટૂંકમાં રમકડાનો વાત કહું તો. વિડીયોને હવે શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવે ગણતરીના દિવસોમાં જ હવે મેળાઓને બધું શરૂ થઈ જશે, તો કોઈને ભાઈ બિઝનેસ કરવા માટે લઈ જવું હોય તો પણ તમને મળી જશે. બધી ઇન્ફોર્મેશન ધવલભાઈ આપણે સરસ મજાની શેર કરી છે, તો ટાઈમ ડ્યુરેશનમાં આવજો. બાકી કંઈ તમને સવાલ હોય તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. નવા વિડીયોમાં આપણે નવી કોઈ જગ્યા અને નવી કોઈ માહિતી સાથે મળીએ છીએ. ત્યાં સુધી વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.